સાબરકાંઠા સહિત ઉત્તર ગુજરાતમાં છેલ્લા કેટલાય સમયથી રોકાણકારોને આકર્ષતી તગડું વ્યાજ આપતી ખાનગી ઓફિસો પર મંગળવારે સીઆઈડી ક્રાઇમની ટીમે એકી સાથે સંચાલકો તથા તેમના એજન્ટોની ઓફિસો પર દરોડા પાડતા ભારે ચકચાર મચી હતી. ઉત્તર ગુજરાતમાં બી ઝેડ ગૃપ પર સીઆઈડીના દરોડા અંગે સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, હિંમતનગર તાલુકાના એક ગામમાં રહેતા બીઝેડ દ્વારા પોઝી સ્કીમના નામે ધંધો શરૂ કરાયો હતો. શરૂઆતમાં જ તેમણે હિંમતનગર, રણાસણ, ગાંભોઈ, રાયગઢ સહિતના ઉત્તર ગુજરાતમાં એજન્ટો રોકીને રોકાણકારોને આકર્ષવા માટે પોન્ઝી સ્કીમની સમજ આપવામાં આવી હતી. રોકાણકર્તાઓને દર મહિને તગડું વ્યાજ પણ આપવામાં આવતું હતું, જેના લીધે બીઝેડનો ઉત્તર ગુજરાતમાં અનેક વિસ્તારો સુધી પથરાઈ ગયો હતો. મંગળવારે હિંમતનગર સહિત અરવલ્લી અને ઉત્તર ગુજરાતમાં આવેલી બીઝેડની શાખાઓમાં સીઆઈડી ક્રાઇમે એકી સાથે દરોડા પાડીને દસ્તાવેજ પુરાવા કબજે લીધા હતા. હિંમતનગરમાં વ્યાપાર ભવન ખાતે આવેલા બીજા માળની બીઝેડની ઓફિસમાં સીઆઈડી રેડ સવારથી ચાલી રહી હતી, જેમાં કેટલાક એજન્ટો પણ હતા, જેમની તપાસણી બાદ મોટા પ્રમાણમાં દસ્તાવેજો મળી આવ્યા છે, જેની કામગીરી મોડી રાત સુધી ચાલી રહી હતી. જ્યારે એક વાહનમાં દસ્તાવેજ પણ કબજે લઈને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. તો સીઆઈડીની અલગ અલગ ટીમોએ સવારથી જ હિંમતનગર સહિત ગુજરાતભરમાં રેડ કરી હતી.